સુરતની એચવી કે ડાયમંડ કંપનીને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસ પટ એચવી કે કંપનીના રત્નકલાકારો ભાવ વધારાની માંગને લઈ ઉતર્યા હતા હડતાલ પર હડતાલ દરમિયાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વિવિધ જગ્યાએ કરાઈ હતી ફરિયાદ જેમાં લેબર તેમજ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પણ ફરિયાદ કરાઈ હતી એચયુકે ડાયમંડ ના કંપની નિયમ અનુસાર વસ્તુ ના હોવાથી ફેક્ટરી ઇન્સ્પેક્ટરે નોટિસ ફટકારી હક્ક રજા આરામ ફાયર સેફ્ટી ભોજન ફંડ તેમજ પ્રાથમિક સારવાર માટે કોઈ સુવિધા ન જણાઈ તાત્કાલિક આ તમામ વસ્તુ કંપનીના ના નિયમ પ્રમાણે ઉપલબ્ધ કરવા નોટિસ ફટકારાઈ તો આગામી સમયમાં તમામ સુવિધા ઉપલબ્ધ ન થાય તો કાયદેસર કાર્યવાહી કરાશે થોડા દિવસ પહેલા એચવીકે ઇન્ટરનેશનલ ડાયમંડ કંપનીની અંદર જે કતાર ગામ આવેલી છે એસી કરતા વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર હતા ત્યારબાદ લેબર ડિપાર્ટમેન્ટને પણ ફરિયાદ કરવામાં આવી હતી લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા કારણદર્શક નોટિસ આપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે ત્યારબાદ આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે જે રત્ન કલાકારો બસોથી વધારે રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ કંપનીની અંદર જે આરામગૃહ હોવું જોઈએ જે રત્ન કલાકારોની સવલતો માટે જે સરકારે નિયમો બનાવ્યા છે કે ભોજન સભા ભોજન ખંડ હોવું જોઈએ અને બંધારણની અંદર જે નિયમો બનાવવામાં આવેલ છે કે રત્ન કલાકારોને કામ કરતા હોય તો એના હક રજા મળવી જોઈએ અને મોટી સંખ્યામાં રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ રત્ન કલાકારોને પ્રાથમિક સારવાર માટેની ત્યાં પ્રાથમિક સારવાર સારવાર ત્યાં ડોક્ટરો હોય અથવા તો એની કીટો હોય આ એક ગંભીર બેદરકારી છે અને આ વેતરકારીના લીધે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકોને કહેવા માંગુ છું કે જે રત્ન કલાકારો આ જે સાઇડ વોલ્ટલો જે કંપની છે એ કંપની લેબર કાયદાનું પાલન નથી કરતી ફેક્ટરી એક્ટનું પાલન નથી કરતી કારીગરોના સુખ સુવિધાનું અને સલામતીનું ધ્યાન નથી રાખતી ફાયર સેફ્ટીના જે નિયમો સમજાવવામાં આવતા હોય એના બોર્ડ પણ નથી મારતી તો સરકારને એટલી જ વિનંતી કરવા માંગુ છું કે આવી ગંભીર પરિસ્થિતિમાં જો રત્ન કલાકારો કામ કરતા હોય